પ્રશ્ન નંબર છ છે, નીચેનામાંથી કયું સાંદ્રતા એક તાપમાનથી સ્વતંત્ર છે? જેમાં કદથી સ્વતંત્ર હોય, જે સૂત્ર કદથી સ્વતંત્ર હોય. નોર્માલિટી, તો આમાં કદ આવે છે ડબલ્યુ ટુ ગુણ્યા વન થાઉઝન્ડ, બરાબર, equivalent weight into V M L. Molarity W two into one thousand, બરાબર, molar weight into V M L. Molality W two into one thousand, બરાબર, મોલર વેટ ઇન્ટુ કેજી, બરાબર. કેજી તો નહીં પણ ગ્રામ લઈ લઈએ ને. ચાલો ત્યાં ડબલ્યુ મૂકી દઈએ, કેમાં? ગ્રામમાં. અને પીપીએમ, તો ભાઈ પીપીએમનું ન કહી શકાય, પણ ખાલી પીપીએમ કે તો તમે સ્વતંત્ર કહી શકો, બરાબર, રાઈટ. તો હવે આમાં સૌથી બેસ્ટ જવાબ મોલાલિટી, મોલારિટી, નોર્માલિટી કે પીપીએમની અંદરથી સ્વતંત્ર હોય તો એક જ સ્વતંત્ર છે ભાઈ. કેમ એક જ સ્વતંત્ર છે? જો હું તમને સમજાવું, તમે કહેશો સર દળથી પીપીએમ લઈએ તો, દળથી પીપીએમ લઈએ તો સ્વતંત્ર જ આવે ને? યસ, પણ આમાં ક્યાંય કીધું છે? પણ ડબલ્યુ ટુ બાય વી લઈને દસની છ ઘાત લઈ લઈશ તો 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 સ્વતંત્ર નહીં થાય ને કદથી. તો આ મોલાલિટી તે ફરજિયાત કદથી સ્વતંત્ર છે અને એ તાપમાનથી પણ કેવું થઈ ગયું? સ્વતંત્ર. તો ઓપ્શન નંબર સી તમારો આવશે જવાબ.